સુરતના પાંડેસરા વિસ્તારનો જોખમી સ્ટંટનો એક વીડિયો સોશિયલ મીડિયામાં viral. સુરતના પાંડેસરા મિલન પોઈન્ટ પાસે એક જોખમી તરીકે નાના બાળકને બુલેટ પર સવારી કરતો વીડિયો viral થયો છે, જેમાં બાળક પાછળ તેનો પિતા નજરે આવ્યો છે. આજકાલ યુવાનો સ્ટંટના રવાડે ચડ્યા છે. ક્યારેક બાઇક પર તો ક્યારેક બીજી રીતે સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને સોશિયલ મીડિયા પર આજકાલ સ્ટંટના કેટલાક વીડિયો viral પણ થયા છે. રોડ પર ખતરનાક સ્ટન્ટ કરવો જીવલેણ બની શકે છે, તેની ખબર હોવા છતાં પણ યુવાનો અટકતા નથી અને અવારનવાર રોડ પર સ્ટંટની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. સુરતમાંથી ફરી જોખમી સ્ટંટનો વીડિયો viral થયો છે. સુરતમાં ટ્રાફિકના નિયમોની એસી તેસી કરી જોખમી સ્ટન્ટ કરતો એક વીડિયો સામે આવ્યો છે. રાજ્યમાં અવારનવાર જોખમી સ્ટંટના વીડિયો સામે આવતા હોય છે, ત્યારે સુરતમાં ફરી એકવાર જોખમી સ્ટંટનો વીડિયો સામે આવ્યો છે. પાંડેસરા પિયુષ પોઈન્ટ પાસે જોખમી રીતે બાઇક ચાલક સ્ટન્ટ કર્યો હતો. આ વિડીયોમાં નાનો બાળક સ્ટન્ટ કરતો જોવા મળ્યો હતો અને બાળકની પાછળ પિતા પણ નજરે ચડ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ viral થયો છે.